નામ ભૂપતભાઈ રાદડીયા છે સદભાવના વૃદ્ધાશ્રમના નેજા હેઠળ રાજકોટમાં જે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોર ચાલુ કરવામાં આવ્યા છે એનું સંપૂર્ણ સંચાલન મારા દ્વારા થાય છે અમે પંદર જૂન બે હજાર ચોવીસમાં નાના મોવા સર્કલ પાસે ક્રોમાની પાછળ જે પહેલો મેડિકલ સ્ટોર ચાલુ કર્યો છે ત્યાર પછી રાજકોટ શહેરની જરૂરિયાત રાજકોટ શહેરનો વિસ્તાર અને જરૂરિયાત ઊભી થતાં અમારે બેજો મેડિકલ સ્ટોર ચાલુ કરવો પડ્યો છે કારણ કે ડિમાન્ડ એવડી બધી હતી કે બીજી જગ્યાએ આવો જેથી કરીને માણસોને પણ પહોંચી વળાય તો અમે રિસન્ટમાં પાંચ મે બે હજાર પચીસમાં આ રૈયા રોડ મેઇન રોડ ઉપર અમારો બીજો મેડિકલ સ્ટોર ચાલુ કર્યો અમારા મેડિકલ સ્ટોરની અંદર કોઈપણ દવા કોઈ પણ બ્રાન્ડની કોઈપણ કંપનીની ઓછામાં ઓછા વીસ ટકા ઓગણીસ વીસ ટકાથી લઈ અને સાઠ પાસાઠ ટકા સુધીના ડિસ્કાઉન્ટમાં અમે આપતા હોઈએ છીએ દવા કોઈપણ કંપનીની દવા જરૂર પડે તો દરેક પેશન્ટને અમે દવા પ્રોવાઈડ પાડતા હોઈએ છીએ અમારું અત્યારે રૈયા રોડના પાંચ મેં આઈ થિંક સવા બે અઢી મહિનાની અંદર એક કરોડ પચાસ લાખની એમઆરપીવાળી દવા અમે અત્યારે એક કરોડને વીસ લાખની અંદર આપીએ છીએ કે જેથી અઢી મહિનાની અંદર અમે ત્રીસ લાખનું ડિસ્કાઉન્ટ આપીએ મિનિમમ વીસ ટકા ઓગણીસ વીસ ટકા મિનિમમ ડિસ્કાઉન્ટ જાય મિનિમમ એથી વધારે જેટલું જાય એટલું પેશન્ટને આપી દે અમારે કોઈ પણ દવા હોય કેન્સરની હોય બીપીની હોય ડાયાબિટીસની હોય કે ઇવન આઈસીયુમાં દાખલ હોય તો એની સર્જિકલ આઈટમ હોય અમારો એક જ નિયમ સિદ્ધાંત મુજબ કામ કરીએ છીએ કે અમારો પ્રોફિટ નહીં રાખવાનો બે ટકા ત્રણ ટકા જે અમારો સ્ટોર ચલાવવા માટે જે અમારે જરૂરિયાત હોય એટલું જ રાખવાનું બાકી બધું ડિસ્કાઉન્ટ પેશન્ટને આપી દેવાનું પછી તે ગમે તેટલું ડિસ્કાઉન્ટ થાય અમારો મેડિકલ સ્ટોર ઊભો કરવાનો મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે વૃદ્ધાશ્રમમાં નિરાધાર વૃદ્ધોની અમે સેવા કરીએ છીએ પર્યાવરણની સેવા અને પર્યાવરણની જાળવણી માટે અમે વૃક્ષારોપણનો વગેરે પ્રોજેક્ટ ચલાવીએ છીએ પણ આ પ્રોજેક્ટ એવો છે કે આજના સમયની અંદર કોઈપણ માણસની બે જરૂરિયાત પ્રાથમિક હોય છે એક બાળકોનું શિક્ષણ અને બીજું પરિવારનું સ્વાસ્થ્ય આજે બંને વસ્તુ બંને એટલી બધી મોંઘી છે એટલી બધી કોસ્ટલી છે કે સામાન્ય વર્ગ કે નીચેના વર્ગને એને પહોંચી વળવું એને પરવડવું એ બહુ અઘરું છે તો અમે વિચાર કર્યો એવો વિચાર કર્યો અમારા ટ્રસ્ટી મંડળે અને અમારા પ્રમુખ શ્રી વિજયભાઈ રાદડીયા વિજયભાઈ ડોબરિયાની જે દ્રષ્ટિમાં કે આપણે કોઈપણ પેશન્ટને આવી મોંઘી દવાઓ અથવા થોડી ઘણી પણ રાહત થઈ શકે થોડી ઘણી પણ મદદરૂપ થઈ શકીએ તો એ એક મોટું સેવાનું કાર્ય ગણાશે એ એ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને અમે મેડિકલ સ્ટોર અમે તો અમે તો ડિસ્કાઉન્ટ પૂરેપૂરું આપવા માટે તૈયાર છીએ પણ જે રાજકોટની અંદર હર્ડલ્સ ઊભી થઈ છે જે ડિસ્પ્યુટ ઊભા થયા છે ડ્રગ એસોસિએશન અને એને સપ્લાય નહીં આપવાના હિસાબે જેના હિસાબે થોડું ઘણું ડિસ્કાઉન્ટ ઓછું થાય પણ ડિસ્કાઉન્ટ અમે આપશું અમે ગમે ત્યાંથી દવા લઈ આવી અને પેશન્ટની સેવા કરશું એ અમારો ઉદ્દેશ છે લોકોનો જબરજસ્ત પ્રતિસાદ છે લોકો તો ઈચ્છે છે કે આવું બીજા બે ચાર સ્ટોર ખુલે પણ જ્યાં સુધી રાજકોટનું કેમિસ્ટ એસોસિએશન જે હોલસેલ ડિસ્ટ્રીબ્યુટર હોય છે એ સહકાર ન આપે અને એ અડચણ ઊભી કરે તો થોડો ઘણો અવરોધ થાય પણ સેવા ચાલુ રહેશે